નવા સેક્રેટરી પટેલિયા સાહેબની નિમણૂક થઈ, પરંતુ એમને આજે પોતાની બુદ્ધિ ક્ષમતા છે. બાર વર્ષથી જે ભાઈ ચીફ એન્જિનિયર છે, આખી જિંદગી એણે આરએનબી માં કાઢી નાખી છે, તો એને પોતાની રીતે ગુજરાતનો વિકાસ કરવા દો, એને પોતાની રીતે નિર્ણય લેવા દો. પોતાના યસમેનની સામે કોઈ પણ પ્રકારની કામગીરી કરવા માટે જાય તો તરત ને તરત ભાઈશ્રીનો ફોન આવી જાય અને બધું જે છે એમને પડ્યું રહે, તો કયો અધિકારી પોતાના મોરલથી કામ કરશે? એકાધિપત્ય ભોગવતા આરએનબી વિભાગની અંદર મૃદુભાષી મુખ્યમંત્રીશ્રીએ જ્યારે થાળીના વાટકા કર્યા ત્યારે એવું લાગતું હતું કે ભાઈ હવે પ્રોગ્રેસ થશે અને ઇમ્પ્લિમેન્ટેશન સારું થશે. ત્રણેય ઝોનના ચીફ એન્જિનિયરોની કામગીરી જે છે એ અલગ કરી દીધી, જેથી કરીને એ લોકો ધ્યાન આપી શકે. પરંતુ ગૌમુખ, આ ગંગા જ્યાંથી નીકળે છે એ ગૌમુખ ક્યાં છે એ જ મુખ્યમંત્રી જાણે કે ભૂલી ગયા એમ વિભાગમાં છેલ્લા બાર વર્ષથી નિવૃત્ત એવા એસ એસ રાઠોડને પાછું આરએનબી વિભાગનું મોનિટરિંગ સોંપ્યું. હવે પરિસ્થિતિ આજે એ થઈ છે કે જે હાલના જે ચીફ એન્જિનિયરો કે સેક્રેટરી છે એને મુક્તપણે કામ કરવા દેતા નથી. અને એક વખત જ્યારે મુખ્યમંત્રીએ કીધું હતું ને કે ભાઈ આ ટેન્ડરમાં જે કાંઈ શરતોમાં ફેરફાર કોણ કરી નાખે છે, પણ મુખ્યમંત્રીશ્રીને ખબર જ નથી કે આ ગંગા જે છે એ એમના વિભાગમાંથી જ નીકળે છે. રાઠોડ સામે શા માટે એડવાઇઝર છે કે વહીવટદાર, આવા મુદ્દા હવે ઉપસ્થિત થઈ રહ્યા છે. ત્યારે ચાલો જાણીએ આ અહેવાલમાં કે શું છે આખો મામલો. નમસ્કાર, Evening Postના ડિજિટલ પેજ ઉપર હું છું આપની સાથે ફરી એકવાર કુમાર. મિત્રો, આરએનબી ડિપાર્ટમેન્ટની અંદર મુખ્યમંત્રીશ્રીએ જ્યારે પોતાની હસ્તક આ વિભાગ રાખ્યો ત્યારે એવું એમને હતું કે ભાઈ આ જે ચીફ એન્જિનિયરો આખા રાજ્યમાં એક જ છે અને એનાથી વર્ક ઇમ્પ્લિમેન્ટેશન થતું નથી, એવું એમને લાગ્યું. એટલે એમણે ત્રણે ત્રણ ઝોન પાડી દીધા અને ત્રણેયમાં ચીફ એન્જિનિયરો અલગ કરી દીધા. પરંતુ આના માઠા પરિણામ હવે એ આવવાનું ચાલુ થયા છે કે ડિપાર્ટમેન્ટની અંદર આજે કોઈનો અંકુશ જ ન હોય એવી હાલત થઈ. બે સત્તાના કેન્દ્રો ઊભા કર્યા. આરએનબી ડિપાર્ટમેન્ટનું મોનિટરિંગ માટે નિવૃત્ત એવા એસ એસ રાઠોડને મૂક્યા. સારા માણસ છે, ભલા માણસ છે એવી એની અગાઉના કાર્ય પદ્ધતિથી લોકોને લાગતું હતું. પરંતુ એમ કહેવાય છે ને કે નિવૃત્તિ પછી પણ જ્યારે મોહ ન છૂટે અને હું જ કંઈક જાણકાર છું આવા મમતમાં જે ભાઈ આવી ગયા હોય, એવી રીતે અત્યારે હાલના મુખ્યમંત્રીના એડવાઇઝર એવા એસ એસ રાઠોડ આરએનબીમાં ચકલું ફરકવા દેતા નથી.
હવે એમ એમાં એવું થયું છે કે હાલના સેક્રેટરી જે હોય એના કોઈ પણ નિર્ણય જે છે એનું ઇમ્પ્લિમેન્ટેશન જ થવા દેતા નથી. બે જૂથ એવા પડી ગયા કે ભાઈ યસમેન. હવે રાઠોડ સાહેબને યસમેન એટલે આપણો આ સૌરાષ્ટ્રનો જ વિકાસ ખોરંભે ગયો એની જ વાત કરીએ તો હાલના ડીકે સોલંકી નામના ચીફ એન્જિનિયર છે, સૌરાષ્ટ્રમાં આંટો જ મારતા નથી, બરાબર છે. એમની મુલાકાતોનું રેકોર્ડ તમે ચકાસો, તમને ખબર પડે કે એની કામગીરી કેવી છે. હવે મળતિયાઓ ગોઠવી અને જે મેળ પાડવાના આખી વાત જે છે ડિપાર્ટમેન્ટમાં આજે મોઢા એટલી વાતો એટલા માટે થઈ રહી છે કે આ ડીકે સોલંકી સામે અનેક ફરિયાદો છતાં ડિપાર્ટમેન્ટ એમ કહે છે કે એ રાઠોડ સાહેબના યસમેન છે, એટલે એનું વાળે વાંકો ન થાય, એટલે ભાઈ મન ફાવે એવું વર્તન કરે. સૌરાષ્ટ્રમાં જે કાંઈ આદરેલા કામો છે એ અધૂરા છે. અનેક પ્રકારના આવા વિટંબણાઓ છે. આવું જ સૌરાષ્ટ્રનું નહીં, અન્ય વિભાગના ચીફ એન્જિનિયરો પણ મુશ્કેલીમાં છે કે ભાઈ રાઠોડ સાહેબ જે છે એ બાર વર્ષ પહેલા નિવૃત્ત થઈ ગયા છતાં આરએનબી માં એને એટલું બધું વળગણ કે રસ શું કામ છે? હાલમાં તો એવું પણ લોકો કહી રહ્યા છે કે ભાઈ આ રાઠોડ સાહેબ છે એ આરએનબી વિભાગના એડવાઇઝર છે કે વહીવટદાર? મૃદુભાષી મક્કમ એવા ભૂપેન્દ્રભાઈ પટેલને ખબર નથી કે એમને જે સલાહકારના નામે જે સલાહ આપવામાં આવે છે એના માઠા પરિણામો પ્રજા ભોગવે છે અને મળતિયાઓ મલાઈ તારવી લે છે અને ડિપાર્ટમેન્ટની આજે ખરાબમાં ખરાબ હાલત થઈ રહી છે. મુખ્યમંત્રીશ્રીએ આ વિભાગ જે છે કાં પોતાની હસ્તક ન રાખી શકતા હોય તો હર્ષભાઈ સંઘવી જેવા જવામર્દ બીજાને આ વિભાગ સોંપવો જોઈએ, જેથી કરીને ધ્યાન આપી શકાય. બાકી આ એસ એસ રાઠોડ જે છે એ અત્યારે માની લ્યો કે નવા સેક્રેટરી પટેલિયા સાહેબની નિમણૂક થઈ, પરંતુ એમને આજે પોતાની બુદ્ધિ ક્ષમતા છે. બાર વર્ષથી જે ભાઈ ચીફ એન્જિનિયર છે, આખી જિંદગી એને આરએનબી માં કાઢી નાખી છે, તો એને પોતાની રીતે ગુજરાતનો વિકાસ કરવા દો, એને પોતાની રીતે નિર્ણય લેવા દો. પોતાના યસમેનની સામે કોઈ પણ પ્રકારની કામગીરી કરવા માટે જાય તો તરત ને તરત ભાઈશ્રીનો ફોન આવી જાય અને બધું જે છે એમને પડ્યું રહે, તો કયો અધિકારી પોતાના મોરલથી કામ કરશે? આ ડિપાર્ટમેન્ટની અંદર સ્વતંત્રતા જેવી વસ્તુ છીનવાઈ ગઈ હોય એવો ઘાટ છે. એસ એસ રાઠોડ પોતે મનમાની કરી રહ્યા હોય આરએનબી માં, આવું અત્યારે જે છે કર્ણ કર્ણ સમજાય સંભળાઈ રહ્યું છે. મુખ્યમંત્રી શ્રી આ મુદ્દાને ધ્યાને લે અને જે અત્યારે એડવાઇઝરીના નામે જે રીતે વહીવટ કરવા માંડ્યા છે બધા, અને વહીવટદાર છે કે શું, આવા પ્રશ્નો પણ હવે ઊભા થવા માંડ્યા છે લોકોના મનમાં, ત્યારે રાઠોડની સત્તા ઉપર કાપ મૂકવાની ખાસ જરૂર છે. અને નવા સેક્રેટરી પટેલિયા જે છે એ પોતાની રીતે કાંઈક પોતાના અનુભવનું જ્ઞાન ગુજરાતની જનતાને આપે અને સૌરાષ્ટ્રનો વિકાસ કાંઈક જે છે અસમતોલિત વિકાસ છે. તમે એક બાજુ બીજા બે ઝોન જુઓ અને સૌરાષ્ટ્રનું ઝોન જુઓ, ખાડા ટેકરાવાળા રસ્તા, અધૂરા કામો, કોઈ પણ પ્રકારનું ચીફ એન્જિનિયર ડીકે સોલંકી મનમાની કરે, પોતાના મળતિયા ગોઠવીને જે કાંઈ છે એ પોતાની રીતે જ હાંકે, સૌરાષ્ટ્રમાં વિઝિટો ન લે, છતાં એને કોઈ કાંઈ કહી શકતું નથી. તો આ રાઠોડ સાહેબના યસમેન તરીકે જેનું નામ હવે ઉછળવા માંડ્યું છે, એટલે કાંઈ થતું નથી, આવી જે છાપ ઊભી થઈ છે તો કાં એસ એસ રાઠોડ સાહેબે આ બાબતે ક્લેરિફિકેશન કરવું જોઈએ અને મુખ્યમંત્રીએ આનો જવાબ માંગવો જોઈએ. બાકી સૌરાષ્ટ્ર નદણિયાત થઈ જાય, વિકાસ કામો ખોરંભે પડે. આ અગાઉ પણ જે પહેલા વહેલા ઝોન કર્યા ત્યારે વાય એમ ચાવડા નામના ચીફ એન્જિનિયર હતા, તો એમણે તમામ તાલુકા જિલ્લાઓની અંદર મુલાકાતો કરી છે, ભૂગોળ મુજબ જ વિકાસના આયોજન કર્યા છે. તમે આજે જો ચીફ એન્જિનિયર મુખ્યમંત્રી છે કીધું તું કે ભાઈ ચીફ એન્જિનિયરો બે ત્રણ દિવસ જે છે તમામ ઝોનમાં ત્યાં રહેશે, બે દિવસ ગાંધીનગર રહેશે, એના બદલે એવું કશું થતું નથી. Third party checking chief engineer પણ કરશે. આ બધી વસ્તુ કાગળ ઉપરની રહી ગઈ છે સાહેબ. આ અંગે મુખ્યમંત્રી શ્રી અંગત રસ લે અને રાઠોડ સાહેબનું જે ચંચુપાત છે ડિપાર્ટમેન્ટની અંદર અને જે પોતાના યસમેનો ઊભા કરીને એક આખું સિન્ડિકેટ ગોઠવી છે, જો એવું હોય તો એની તપાસ કરાવો. અને રાઠોડ સાહેબે પણ હવે એટલા જીવનના અંતિમ વર્ષોમાં છે અને આવા બધા મમત્વ મૂકી દેવા જોઈએ એવું જનતા માની રહી છે. આપણે આશા રાખીએ કે મુખ્યમંત્રી શ્રી પોતાના ઉદ્દેશ જે વિકાસનો છે એમાં સફળ થશે અને એડવાઇઝરીના નામે જે પોતાના વહીવટદારો ગોઠવી રહ્યા છે એની પાંખો કાપી નાખશે. Evening post ચેનલને આજે જ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આભાર.